શિક્ષક એ સો માતાની ગરજ સારે એવું કહેવાય છે અને કેટલાય ગુરુજનો આજે પણ આધેડ અવસ્થા કે વૃદ્ધ અવસ્થાએ પહોંચ્યા પછી પણ એટલા જ પૂજનીય ગણાય છે. ત્યારે દાહોદ જિલ્લાની એક પ્રાથમિક શાળાના શિક્ષકના શરમજનક કૃત્યથી સમગ્ર શિક્ષક આલમને લાંછન લાગે એવું ઘૃણાસ્પદ કૃત્ય આચરવામાં આવ્યું છે, જેનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોડાસા તાલુકા ચાર રસ્તા ખાતે ગત રાત્રિ દરમિયાન કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ બાળકીને અર્પણ કરાઈ હતી. તો દાહોદની એક પ્રાથમિક શાળાની સગીર બાળકી પર દુષ્કર્મ આચરી તેની હત્યા કરી શાળા સંકુલમાં જ ફેંકી દેવાની જે ઘટના બની છે, તેના વિરુદ્ધમાં અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોડાસા ચાર રસ્તા ખાતે ગત રાત્રિ દરમિયાન ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને નરાધમ શિક્ષકને ફાંસીની સજા મળે તેવી માંગ કરીને કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.